Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજે તો સવાર સવારમાં જો ચિંતન તૈયાર થાય છે હજી અને મેં વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું.
કોઈ મસાજ કરી ન દે એટલે જાતે આમ કરવું પડે. હા હા, મજા આવે.
તો સવાર સવારમાં વહેલા ઉઠો તો કરી દેવી.
દેશમાં હારા મારું મસાજ ક્યાં કરે ખબર?
ક્યાં?
કયા દેશ? આ જોવા વાળાને ખબર પડી ગઈ છે. તો સારામાં સારું મસાજ કરે છે તમારી વાઈફ, બાકી કે નહીં.
તો ભાખરી થઈ ગઈ, કેટલી વાર છે આવવાની?
બસ આવું જ છું. અહીંયા જોઉં છું, જો ચાંદલો કર્યો. તારી ઈચ્છા હતી ને કેટલા દિવસથી,
નીકળું કહેતી હતી કરો કરો પણ ન કર્યો.
એમાં મારે ચાંદલા ડબ્બી લેવા છે એ પણ વિખાઈ જવાની બીક લાગે છે મને, એટલે હું કરતો નથી. જો અહીંયા છે ચાંદલો, એક્ઝેક્ટ થઈ ગયો છે, તો લાલ ચાંદલો રાખી દીધો છે. મને ઘણીવાર આ જગ્યાએ જ ખીલ આવે, આ વખતે થોડોક સાઈડમાંથી, બાકી એક્ઝેક્ટ ત્યાં જ આવે. ચાલો તો ફટાફટ ભાખરી ખાઈ લઈએ. દ્રાક્ષ નીકળે ખાટી, મમ્મીએ ખાધી, ગળું ઓલું થઈ ગયું. હે મમ્મી?
હા, નહીં ખાતા.
પણ અત્યારે વિડીયો આવે જ છે કે દ્રાક્ષ નહીં ખાવાની.
સો હે ને મેડમ?
ઘણી જગ્યાએ આવે છે કે દ્રાક્ષ નહીં ખાવાની.
ઓકે, દ્રાક્ષ ખાટી નીકળી. આમ જોવામાં એટલી મસ્ત લાગતી હતી કે વાત જવા દ્યો. મમ્મીનું ગળું ખરાબ થઈ ગયું. છાસ,
કપડાં નાખ્યા ઠેલી.
છાશ નથી, દૂધ છે હેતાંશનું.
હેતાંશનું દૂધ કેમ?
ગીર ગાયનું ઓલું કે ગાય ઓલી કેવી કહેવાય?
આપણે અલગથી મંગાવી છે ને ગીર ગાયનું, ગીર ને ક્રાંકરચ એવું કંઈક
ક્રાંક ક્રાંક કરી ક્રાંક કરી.
ક્રાંક,
એવી કંઈક ગાય આવે છે, એનું છે, બે મિક્સ આવે છે. એ હેતાંશ માટે સ્પેશિયલ મગાવીએ છીએ.
તો એ દૂધ છે અને હેતાંશની ઠેલી તૈયાર થઈ ગઈ છે.
હેતાંશ જાય છે મામાના ઘરે.
હા, મને બોલવા જ નથી દેતી. આજ જો શીખવાડ્યું ને ત્યારથી આમ થાય છે, વાળો એ લઈ જાય છે.
મારે એવું જ થતું, તમે બોલતા ને ત્યારે મારો વારો જ ન આવતો.
હે હા, તે ફોન પકડાય ક્યારેક. તો એવું છે, હેતાંશ જાય છે મામાના ઘરે, સાંજે કદાચ વી આવશે પાછો. તો અત્યારે જાય છે, બપોર થઈ ગયું છે.
આઈ છે તો રોકાવા, પણ રોકાશે નહીં. હાંજે ફોન કરશે, મને તેડી જાઓ, મને તેડી જાઓ.
હા, એવું થઈ શકે. તો ચાલો ફટાફટ સામાન લઈને હું પહોંચું ઓફિસે અને ત્યાંથી લઈ જશે એના દાદા.
આજે તુરિયા પાત્ર, તુરિયાનું શાક છે, ચાલશે ને?
ચાલશે, દોડશે.
ભાખરી રોટલી.
રોટલી. ગઈ સાંજ પડી ગઈ છે અને સાંજના 7:30 થઈ ગયા છે અને આજે જમવામાં છે પકોડા. આજે પ્રખ્યાત છે ને એ લીલિયા તાલુકાના અહીંયા વરાછા બેંકની સામે કારગિલ ચોક, એના પ્રખ્યાત પકોડા આવ્યા છે અને ઘૂઘરા ચટણી મિક્સ આપી દીધી એણે.
લીલિયા તાલુકાના.
તો આપણા ઘૂઘરા થઈ ગયા છે રેડી, પેલા એ ફટાફટ ખાઈ લઈએ. ચલો ગાઈસ, જમી લીધું છે અને હવે વારો છે ચેસ શીખવાડવાનો સપનાને. એમ બે જ એક મેં સગાઈ પહેલા 3 વાર શીખવાડેલી છે અને આ એણે ગોઠવી છે, તો પહેલા તો એ હું જોઈ લઉં કે સાચી ગોઠવી છે કે નહીં. તો કમ્પ્લેટ સાચી ગોઠવી છે, એક ખાલી ભૂલ છે. વ્હાઈટનો રાજા વ્હાઈટમાં આવે અને બ્લેક કુકરી હોય એ બ્લેકનો રાજા બ્લેકમાં આવે.
આમાં તેવું કઈ નથી તો
આ ચુંબક થોડીક વાર સાઈડમાં ભલે એમને પડ્યો. હાલો ઓકે, પેલો નિયમ, તારે આ રાખવું છે બ્લેક કુકરી કે વ્હાઈટ કુકરી? એવું હોય કે વ્હાઈટ કુકરી હોય ને પેલો દાવ લેવાનો હોય.
બ્લેક.
ચાલો બ્લેક. જ્યાં સવાલ થાય ત્યાં પૂછી લેજે. બ્લેક રાખવાનું છે ને? હા હા હા.
શરૂઆતમાં જ રાણીને બહાર કાઢી.
ચાલો આને હું એક કદમ આગળ ચલાવું છું, પાયડર. ચાલો હું ઊંટડી બહાર કાઢું છું.
હવે હું શું કરું? હવે હું શું કરું?
ઉડેલા રમવા જ બેડો.
રમવા નથી શીખવાડવાનું છે.
અચ્છા શીખવાડવાનું છે ને. જો આ હાથી છે ને, એ કા સીધો હાલે કા આડો હાલે.
એ હાથી છે, આમ હાલે, આમ હાલે,
ઓકે, આ ઘોડો અઢી ડગલા હાલે ને, આમ આમ કઈ નહીં, ઘોડો અઢી ડગલા હાલે.
એ આમ હાલે,
હા, અહીંયા પડ્યો હોય એટલે એક બે ને બાજુ એક મૂકવાનું, એક બે ને બાજુમાં એક મૂકવાનું, એક બે ને બાજુમાં એક, એક બે ને બાજુમાં એક, એક બે ને બાજુમાં બાજુ, આ બાજુ તે ઘોડો એમ હાલે.
ગમે એ બાજુ.
ઊંટડી છે લાંબી લાંબી, એ કા આમ હાલે કા આમ હાલે કા આમ હાલે કા આમ હાલે, ચોકડીમાં હાલે એકદમ બરાબર.
આમ હાલે તો
હા, ચોકડી જ હાલે. ઈ આ ક્રોસ હાલે ઊંટડી, ચોકડી પ્લસમાં હાથી હાલે અને ઘોડો અઢી હાલે. આ ત્રણ સમજાઈ ગયા, બે બાજુ આવે. આ ઊંટડી બ્લેક ની કહેવાય, આ બ્લેક ની કેમ કે બ્લેક જ ખાનામાં હોય. આ વ્હાઈટ ની ઊંટડી કહેવાય કેમ કે વ્હાઈટ જ ખાનામાં હાલે, એ વ્હાઈટ વાળી ક્યારે બ્લેકમાં ન જાય. એવી રીતના બે બાજુ તારી હશે. સમજાઈ ગયું ગાઈસ? સમજાય છે?
હવે તોય આમાં હું જીતીશ તો ને તો મને એવું લાગે.
પછી એ તો અઘરું જ છે, પણ
શીખવાનું.
એટલી શીખવાની છે કે એ મને હરાવી શકે. ઓકે, આ ગમે ને હાલે, આ ચોકડીમાં હાલે, વત્તામાં હાલે, વજીર બરાબર. એ ખાલી અઢી ડગલા નો હાલે. એ હું કામ નો હાલે? કેમ કે કોક તો એનાથી માથા ભરે જોઈ ઘોડો એને મારી શકે, બાકી વજીર મરે જ નહીં, એટલે ઘોડો આને મારી શકે એટલે વજીર હાલે. કા એવો દાવ આવે કે બે બાજુ થી એને ક્રોસમાં મરાતું એવું. ઓકે, રાજા એક ડગલું ચાલે. અને <clears throat> રહી વાત આ સૈનિક, આપણે એને પ્યાદા સ્ટાર્ટિંગમાં બે ડગલા હાકી એક અને એક ડગલું હાકી એક. એકવાર હાલી ગયું પછી એક એક ડગલું જ હાલે અને એક ડગલું ક્રોસમાં મારી શકવું. આટલા બેઝિક નિયમ. હા, ક્રોસમાં એક ડગલું મરે, સામે કોક આવી જાય તો મરે નહીં.
એ ઉટડીને મારી શકે સૈનિક.
હા હા, બધાને મારી શકે બરાબર. પણ ઊંટડીને મારવા જાય એ એમ ક્રોસમાં, ઊંટડી ક્રોસ જ હાલે ને તો એ મારી નાખે ને પ્યાદાને. ઓકે, એટલે બધી સિચ્યુએશન જોવાની હોય. ચાલો હવે શરૂઆત કરીએ. મારો વારો, મેં અહીંથી અહીંયા હકાવ્યું. મેન છે, હા, રાજા મળ્યો એટલે ખેલ ખતમ.
તમે પાછા ડાયરેક્ટ આયા ન વહી આવતા.
નહીં આવું
તમને બધું આવડે છે, આમથી આમ
બધું બધું આવડે તો એ તો નિયમ પ્રમાણે હાલતું હોય. આ હાલે કેમ જ હાલે.
જો જો ચીટિંગ નથી કરતા ને મને જ નથી આવડતી.
બીજી એક વસ્તુ એવી છે, મેં જોયું આ વ્હાઈટ ચેસ છે ને આ, એટલે ત્યાંથી તમને કુકરા બરાબર દેખાતા નથી, પણ કાંઈ નહીં, આ જ છે જે છે એ. મારા પાસે આ ચેસ હતી અને જો સ્પેશિયલ વિડીયો હાટું ને શીખવાડવા હાટું નવી લેવાની હોત ને તો હું ઓલી લેત, સસ્તી બ્લેક એન્ડ વ્હાઈટ વાળી આવે ને સસ્તી. એને ઊંટડી ટપાડી નાખી. ઊંટડી ક્રોસ જ હાલે.
લે ના,
ઊંટડી ક્રોસ ક્યાં હાલે જોતો?
અહીંયા હાલે,
હો, ક્યાં ન્યા હાલે કાં અહીંયા હાલે.
અહીંયા કઈ.
હાલ ન્યા અમે વજીર ક્રોસ આઈકો. હવે ગાઈઝ ચેસ શીખા પછી મળીશું. ગાઈઝ તો ફાઇનલી ગેમ રમી લીધી અને ખબર જ હતી હું જીતવાનો છું.
મને તો આવડતું જ નહોતું, એટલે ખબર જ હતી હું હારવાની છું.
લે
બેટી ત્યારથી કહી દીધું તો હારવાની જ છું.
હા, એ મગાવ ન ઓલું કરી લેવાય. ક્યાં હતું? આ બે મરી ગયા છે ને.
હા,
હા, જો આવી રીતના છે. અને
ઓલી ત્રણ કુપડી હતી એમાં રાજા જ મરી ગયો, એટલે બે જ વધ્યું.
રાજા મરી ગયા છે. ક્યાં છે? હા, રાજા અહીંયા છે હાલમાં. અને મારો હાથી રાજાને મારે એમ છે, એટલે વાત પતી જાય એમ છે. કેમ શું થાય ચેસ રમી?
મગજ ગઈ, કેટલું ગઈ તો હાલ જ નહીં એક.
એટલો વિચારવું પડે, સમજાણો? એટલે મગજની રમત છે આ, અને બહુ જ હોશિયાર થાય આ રમીને, એટલે બહુ એટલે બહુ જ જે જે ચાલ હાલતી હોય ને બધી આમાં ખબર પડે, સમજાણું? એટલે ચેસ શીખવાની છે અને હોશિયાર થવાની છે.
શીખવાની.
હા, શીખવાની જ છે. કોઈ જિંદગીમાં ચેસ બધાને જ આવડવી જોઈએ. ગાઈસ, તમને ન આવડતી હોય તો કહું, ચેસ આવડવી જ જોઈએ, ફરજિયાત આવડવી જોઈએ. એટલું આમાં મગજ ઘસવાનું હોય. અને આપણી સ્કૂલ કોલેજોમાં શીખવાડતા નથી, મને એ માઇનસ પોઈન્ટ લાગે. અને જે કોલેજને સ્કૂલમાં શીખવાડે છે એમાંય મેં જોયું કે સ્કૂલ તરફથી 5 થી 7 જ ચેસ હોય અને ક્લાસના 60 વિદ્યાર્થી, તો 5 થી 7 ચેસ એ જ રમવાના છે. જે જે લોકોને આવડે છે, નથી આવડતા એ ક્યારેય ચેસ રમવા નથી જવાના. એ રમતના પીરિયડ હોય કે સમય હોય એ બીજું રમવા જવાના છે. એટલે ઘરે ઘરે ચેસ લાવવાની અને શીખવાની, ઘરે છોકરાઓને શેરી બધા રમવાનું. મને ગમ્યું. અમારી ઓફિસની આજુબાજુ જે છોકરાઓ છે ને એ બધા ચેસ રમતા હતા. એકવાર મારા ત્યાં ઓફિસના ઓટલા આવીને બેસીને રમતા હતા, તો મને ગમ્યું. મેં બે ગીતે એ લોકો હારે રમ્યો, શીખતા હતા બિચારા. ખબર જ હતી હું જીતવાનો છું, પણ મેં રમ્યું એ લોકો હારે, એટલે એને ખબર પડે કે આપણાથી હોશિયાર કોક છે. એ જેટલા જેટલા એ નીતિ નિયમમાં ભૂલ કરતા હતા એ બધા કીધું મેં કે આમાં આમાં આવે.
સ્કૂલમાં રમત રમે તો 1.5 કલાક આવે, એક રમત પૂરી થઈ તો વિચાર કરો, ઈ આપણે અડધી કલાકનો લેક્ચર આવે, વિચાર ક્યારે ચેસ પૂરી કરે.
તોય અમુક સ્કૂલ કોલેજ અમુક ભાગ્યે જ કોકમાં છે, પણ એમાંય બહુ રમતા નથી. એ લોકો સ્કૂલવાળા રાખતા જ નથી, 5-7 રાખે મેં કીધું એમ. એટલે કહું કે ઘરે લાવવાની ને રમવાનું, પણ ચેસ શીખવાની. ચાલો, ચેસના ક્લાસ અહીંયા ખતમ થાય છે, હું જીતી જાઉં છું.
1.5 કલાકનો ક્લાસ હતો, અડધું મગજ ખાલી કરી નાખ્યું મેં.
ખાલી નહીં ઘઈશું એમ કહેવાય કે જે કાટ હતો ને એ બધો કાઢી નાખ્યો. હાલો, ખુશી ખુશી મારા વ્હાઈટ કુકરાથી, મારા વ્હાઈટ હાથીથી તમારો રાજાને ઉડાડી દ્યો મારો.
રાજાથી હાથી વાર તો નહીં જ માનું મારા રાજા ભલે એક જ ડગલો હાલે, પણ હું ચાર ડગલા હાથી મારે.
સગાઈ થઈ ને પછી મેં સપનાને ઘણું શીખવાડી દીધું હતું કે આ બહુ બધું આવે ચેસમાં, આ આમ ચાલે, આ આમ ચાલે ને, એટલે ચાલ ખબર હતી. પછી એ પ્રમાણે કહેતા ગયા ને રમાડતો ગયો. જ્યાં જ્યાં ભૂલ થઈ ત્યાં મેં કીધું કે જો આ તારે આમ વિચારે, આમ કરે, આમ કરે, બધું એને કીધું. અને પાછું અંડું કર્યું. અંડું કર્યું એટલે જે ચાલેલી હતી, પાછી રિવર્સ કરી નાખી જે હતું ને મેં હવે વિચારી લીધું જ છે, હવે આમ ચાલ, એટલે કે એમ લાંબી ચાલી ને તું શીખી, સમજાણું? એટલે આવતીકાલે એ ભૂલ નહીં આવે. અને આજે એડિટિંગના ક્લાસે એના શીખી, આ 4-5 લેક્ચર શીખી એડિટિંગમાં તે. તો એડિટિંગ એના માટે થોડુંક અઘરું પડે, પણ તોય આ ઘણું એ શીખે છે અને સારું છે. કેમ કે એને કોમ્પ્યુટરમાં બેસતી નહીં ને ક્યારે, એટલે એને કોમ્પ્યુટર નથી ફાવતું, એમાં એ ડાયરેક્ટ અડોબ શીખે છે, એટલે ઊંચામાં ઊંચું સોફ્ટવેર શીખે છે, એટલે કેવડાવે થોડુંક, પણ તોય અત્યારે ઘણું સારું શીખે છે, બહુ નેક્સ્ટ લેવલ આપણે જોઈ લીધું.
હું દિવસના કેટલા કામ કરું ખબર?
હા
કેટલા લેક્ચર ભરું, કેટલા.
<laughs> ચાલો લેક્ચર તો હેલા રાખે, પાછું બધું મૂકી દો. આ બધી સબસિડી ભેગું, એટલે એ છોકરાઓની રમત છે. અને આજે બધા રમે એ
એમાં બધી ગેમ છે પણ લૂડો નહીં છે, જો મને દેખાણ, પણ એ કંઈક અલગ જ છે.
દેખાડો ને તો આ રમવાનો થતો નથી. રેડી જ છે, લૂડો જ છે, હોય જ છે,
આવું ન આવે.
આવો જ આવે, આવો જ આવે. અહીંયાથી આમ આમ હાલવાનું, આમ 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 ફરીને આવવાનું, આમથી વી જવાનું અંદર. લીલાવાળા અહીંયાથી અંદર જાય, લાલવાળા અહીંથી જાય, આમ જો ને ફરીને એ જ છે. ચાલો તો હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ.
આ રમાડ્યો હોત ને તો હું જ જીતત, તમને જીતવા જ ન.
એ બધાને આવડે છે, જે મગજ ઘસવાનું છે ને આમાં છે. આ તો બધું નસીબ ઉપર હાલ્યા કરે, થોડુંક મગજ જોઈ એમાંય, પણ એ બધા પાસે હોય. મેન છે આ શીખવું
કેટલી અઘરી છે મને કેદી આવડશે હું વિચાર કર.
આવડી જાય. એટલે આજ તો બધું આછા ન કર્યું. ચેસ શીખવી 7 દિવસનો ખેલ છે.
7 દિવસ
7 દિવસમાં તને બેઝિક બધું આવડી જાય. આ જેમ જેમ રમ એમ આજની તારીખે હું શીખતો હોય એવું નહીં, આમાં રોજ નવું આવે, રોજ નવું. થોડું લૂડો જેવું છે, ફરી ફરીને ઘરમાં, ફરી ફરીને ઘરમાં.
લોકડાઉનમાં એ જ રમ્યા હતા, તે જ આવડે તો આવું હતું નહીં, નકર આ રમત.
ભાઈ આ એક કેવું છે ખબર, ચેસ અંદરથી એમ થાય કે મારે શીખવી છે, કોઈને આવડતી ન હોય લઈ આવવાની, ટ્રાય મારવાની, આવડી જાય. એટલે એવું છે. આ ઓલું ક્યારે આવડતું જ ન હોય તમને, લોકડાઉનમાં મન થોડું થાય કે ચેસ રમવું છે, ઓલું લૂડો આવડતું હોય એટલે મન થાય કે હાલો રમીએ. ચલો ટાટા ટાટા કહી દે બધાને.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર બધાને.
અને આ બાજુનો વ્લોગ છે, આ શું થયું ભાભીને, શું થયું, સાચે સવાલ છે અને અંદર જવાબ છે, તો એ વિડીયો જોઈ આવો, મજા આવશે. ડેલી વ્લોગ છે અને આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.